ચૂંટણી જાહેર થતા ડીસામાં આચાર સંહિતાનો અમલ શરૂ. નગરપાલિકા દ્વારા રાજકીય નેતાઓના ફોટાવાળા હોર્ડિંગ્સ ઉતારી લેવાયા. લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે, જેમાં ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં આચાર સંહિતાને લઈને સરકારી જાહેરાતો અને રાજકીય નેતાઓના ફોટાવાળા પોસ્ટરો ઉતારી દેવાય છે. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં 7 એપ્રિલે 26 બેઠકો માટે મતદાન યોજાવાનું હોય, રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થાય અને મતદારો નિર્ભય રહીને અને કોઈપણ પ્રકારે પ્રભાવિત થયા વિના પોતાના મત અધિકારનો સંપૂર્ણપણે વિવેકપૂર્ણ ઉપયોગ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી થાય તે માટે રાજ્યના ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંગેના કાર્યક્રમની જાહેરાત થતાની સાથે જ અમલમાં આવનાર આદર્શ આચાર સંહિતાનું સમગ્ર રાજ્યમાં ચુસ્તપણે પાલન થાય તે માટેની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. ડીસા નગરપાલિકા દ્વારા પણ ચૂંટણી તંત્રના આદેશથી તાત્કાલિક આચાર સંહિતાની કામગીરી શરૂ કરાઈ છે. પાલિકા દ્વારા શહેરના જલારામ મંદિરથી બગીચા રોડ, બગીચાથી રેલવે સ્ટેશન રોડ, બગીચાથી ફુવારા થઈને લેખરાજ ચાર રસ્તા સુધીનો રોડ, દીપક હોટલથી બગીચા સુધીનો રોડ, ગાયત્રી મંદિરથી ફુવારા રોડ અને national highway, Patan highway road ઉપરાંત શહેરના મુખ્ય સર્કલો, માર્કેટયાર્ડ, ગાયત્રી મંદિર, જલારામ મંદિર, એરપોર્ટ ચાર રસ્તા સહિતના સ્થળોએથી લાગેલા વિવિધ બેનરો, પોસ્ટરો, હોર્ડિંગ્સ હટાવી લેવા તાત્કાલિક ટીમો કામે લગાવી.